આ આરોપીઓને લીધેલા છે તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તાર પેટ્રોલિંગમાં હોય ભરતો હોય એમને તો અમે તરત એને ટોકી શકીએ નવા જે અમારા ભરતી થયેલા માણસો છે પોલીસના જવાનો એ પણ ઓળખી શકે પીએસઆઈ પીઆઈ પણ ઓળખી શકે આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખાય કોઈ પણ ગુનો કરતા કરવાના વિચાર ફેલા આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય ચહેરા બદલાઈ ગયા હોય તો નવા ફોટા લઈ લઈશું નવા એમના રહેઠાણ લઈ લઈશું પેહલા જે રહેતા હોય નવા મિત્રો બન્યા હોય એનું એના પાકા આધાર લઈ લઈશું એટલે કે અમારા એમસીઆર એચએસ માં જે નવા નવી જે ડેટા છે એ નવો નવો ડેટા આપો કે એ અમારી જોડે ફીલ થઈ જશે બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસની નજર તમારા પર છે તમને આટલા અધિકારીઓ ઓળખે છે એટલે કઈ પણ આવું હશે તો તરત તમને અમારી વોચ રહેશે એટલે ગુનો ઉદ્દેશ આટલો છે કે આરોપીઓને અમારી પોલીસ એટલા માટે થઈને આ સૂચના અને માર્ગદર્શન હેઠળ અમારા શ્રી વકીલ સાહેબ ગોયલ સાહેબ અને ત્રણે પાંચ છ પીઆઈઓ અને બધા આ એક આજે આયોજન કર્યું આ ઉપરાંત અમે વાઇસ પણ ભવિષ્યમાં પણ કે જેમ આ બીજા હજુ નહીં આવ્યા હોય તો ક્યાં છે ક્યાં ગયા છે એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે અમારા ચોકલેસ એમાંથી આટલા જ આવે બાકીના નથી આવે તો ક્યાં છે તો એ આપણને જાણવા મળશે એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ આવડત કરેલું છે બીજું જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું ભાઈ તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં એવો આ આવશે અમે એવું ઈચ્છે કે વન ટાઈમે હશે તો એને પણ કહીશું કે તમને ખબર પડી ગઈ કે પોલીસ જોડે આવવાથી કેટલી તકલીફ છે જૂનામાં જેલમાં જવું પડે તો તમે પણ આ રીતે જે સુધરી ગયા છે તે માર્ગ